મ્યુચ્યુઅલ ફંડની લોકપ્રિયતા સતત વધી રહી છે, એટલે જ દેશની તમામ એસેટ મેનેજમેન્ટ કંપનીઓનું એસેટ અંડર મેનેજમેન્ટ એટલે કે AUM કુલ મળીને લગભગ 47 લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. લોકોને મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઘણો વિશ્વાસ છે અને આ વિશ્વાસને કારણે જ ઘણા લોકો તેમાં રોકાણ કરીને ભૂલી જાય છે, પરંતુ તે યોગ્ય નથી. ફંડ હાઉસ કે સ્કીમ ગમે તે હોય, સમયાંતરે તેની સમીક્ષા કરવી જરૂરી છે. હવે તમારા મનમાં એવો પ્રશ્ન આવશે કે પોતાના ફંડની સમીક્ષા કેવી રીતે કરવી? તો સૌપ્રથમ એ સમજો કે ફંડનું પ્રદર્શન તમારા ગોલ અનુસાર છે કે નહીં. તમે કોઈ લક્ષ્યને ધ્યાનમાં રાખીને કદાચ ફંડમાં રોકાણ કર્યું હશે, તો એ જોવું જરૂરી છે કે ફંડ તેના રિટર્નની સાથે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરી શકશે કે નહીં. આની સાથે તમારે કેટલીક વધુ મૂળભૂત બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. પ્રથમ છે પ્રદર્શનનું મૂલ્યાંકન. અહીં જુઓ કે છેલ્લા એક વર્ષ, 3 વર્ષ કે 5 વર્ષમાં ફંડે કેવા પ્રકારનું રિટર્ન આપ્યું છે. જો કોઈ ફંડ રિટર્નની દ્રષ્ટિએ ખરાબ પ્રદર્શન કરી રહ્યું હોય તો તેનું કારણ જાણવાનો પ્રયત્ન કરવો પડશે. ઉપરાંત કોઈએ ફંડમાંથી માત્ર એટલા માટે બહાર નીકળવું ન જોઈએ કારણ કે શોર્ટ ટર્મમાં તેમાં તમને નુકસાન થઈ રહ્યું છે. જો રોકાણ કરેલા ફંડમાં તમને અપેક્ષા અનુસાર રિટર્ન નથી મળી રહ્યું તો પણ તરત એક્ઝિટ ના કરો. ફંડને અંદાજે 1થી 1.5 વર્ષ માટે મોનિટર કરો. પોતાની સ્કીમની સમકક્ષ બીજા ફંડની સ્કીમ સાથે પ્રદર્શનની તુલના કરો. બીજું પરિબળ જોડાયેલું છે બેન્ચમાર્કની ઓળખ સાથે. દરેક ફંડનો એક બેન્ચમાર્ક હોય છે અને તેનો ઉપયોગ ફંડની કેટેગરીને માપવા માટે થાય છે. એક સારું mutual fund એને કહેવાય જે બેન્ચમાર્કને સતત બીટ કરી રહ્યું હોય, એટલે કે તે બેન્ચમાર્ક કરતાં વધુ સારું રિટર્ન આપી રહ્યું હોય. મ્યુચ્યુઅલ ફંડ્સ માટે બેન્ચમાર્ક એ એક પ્રકારનો ઇન્ડેક્સ હોય છે. આમાં શેર અથવા અન્ય સિક્યુરિટીઝનું ગ્રુપ બનાવવામાં આવે છે અને એક ચોક્કસ ફોર્મ્યુલાના આધારે ઇન્ડેક્સનું મૂલ્ય નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે બીએસઈ sensex પણ એક બેન્ચમાર્ક છે. તેમાં 30 શેરનો સમાવેશ થાય છે. જો sensex ને બેન્ચમાર્ક માનનારી કોઈ સ્કીમ સતત આનાથી સારું રિટર્ન આપી રહી હોય તો તેને સારી સ્કીમ ગણવામાં આવશે. ત્રીજી મહત્વની બાબત એ છે કે તમારે ફંડ મેનેજર પર નજર રાખવી જોઈએ. જો કોઈ ફંડના સિનિયર મેનેજમેન્ટ લેવલમાં વારંવાર ફેરફારો થઈ રહ્યા હોય તો તે ફંડનું મેનેજમેન્ટ સક્ષમ ન હોવાનો સંકેત દર્શાવે છે. ફંડ મેનેજરમાં ફેરફાર સંબંધિત સમાચારો પર નજર રાખો, કારણ કે જ્યારે નવો ફંડ મેનેજર આવે છે ત્યારે તેની રોકાણ શૈલી પણ બદલાઈ જાય છે. એ પણ જુઓ કે ફંડ મેનેજરનો કાર્યકાળ આગળ ઓછામાં ઓછા 3 વર્ષ સુધી ચાલુ રહે. ઉપરાંત એની પર પણ નજર રાખો કે ફંડ મેનેજર પોર્ટફોલિયોમાં કેવા ફેરફારો કરે છે અને તમને આ બધી માહિતી ફંડની વેબસાઇટ પર મળી જશે. સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર જીતેન્દ્ર સોલંકી કહે છે કે મ્યુચ્યુઅલ ફંડની સમીક્ષા તમારા નાણાકીય લક્ષ્યો અનુસાર થવી જોઈએ. એ જુઓ કે રિટર્ન તમારા લક્ષ્યો અનુસાર છે કે નહીં. એ પણ જુઓ કે ફંડ કેટલું ડાઉનસાઇડ પ્રોટેક્શન પૂરું પાડે છે, તે તેના સમકક્ષની સરખામણીમાં કેવું પ્રદર્શન કરે છે, એએમસીની રોકાણ ટીમ અને તેમની ફિલસૂફી કેવી છે અને તેઓ પોર્ટફોલિયોમાં કેવો ફેરફાર કરે છે. ત્યારબાદ જ કોઈ નિર્ણય લો. ડિજિટલ ઇન્ફોર્મેશનના આજના યુગમાં રોકાણ અને પોર્ટફોલિયોના પ્રદર્શન પર નજર રાખવી સરળ છે.
ઘણી વેબસાઇટ્સ અને એપ્સ છે જ્યાંથી તમે મ્યુચ્યુઅલ ફંડના પ્રદર્શન વિશે માહિતી મેળવી શકો છો. ઘણી ટીવી ચેનલ્સ અને ન્યૂઝપેપર પણ સમયાંતરે મ્યુચ્યુઅલ ફંડની સમીક્ષાઓ રજૂ કરતી રહે છે. તમે કોઈ ફંડની ફેક્ટ શીટનો ઉપયોગ કરીને પણ તમારા રોકાણને ટ્રેક કરી શકો છો. ફેક્ટ શીટ એ એક પાનાનો બેઝિક ડોક્યુમેન્ટ હોય છે, જેમાં સ્કીમનું પ્રદર્શન અને પોર્ટફોલિયો વિશેની માહિતી હોય છે. તે મ્યુચ્યુઅલ ફંડ્સ પર દર મહિને પ્રકાશિત કરે છે. આ ઉપરાંત તમે એમ્ફીની વેબસાઇટ પરથી પણ કોઈપણ ફંડના પ્રદર્શન વિશે માહિતી મેળવી શકો છો.